ભાવનગર શહેરના કાછિયાવાડ અને મતવા ચોક વિસ્તારમાં પ્લાસ્ટિક ડ્રાઈવ યોજવામાં આવી. પ્લાસ્ટિક રાખતા લોકોને મોબાઈલ કોર્ટ બીએમસી દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. લારી ધારકો જબલાના દંડ અને દુકાનદારોના કચરા બહાર હોય તેમજ દુકાનની પાસે ડસ્ટબિન ના હોય તેવા લોકોને ત્યાં જ મોબાઈલ કોર્ટમાં દંડ ભરવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે રોડ ઉપર પાન માવા ખાઈને પિચકારી મારતા ઈસમો સામે પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.